હર હર મહાદેવ, આપનું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ malpuva, જે આપણને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બધાને બહુ ભાવે છે. તો આપણે malpuva બનાવવા માટે ઘઉંનો લોટ લીધો છે, ગોળ લીધો છે અને પાણી લીધું છે. તો ચાલો આપણે બનાવીએ malpuva. તો પહેલાં આપણે ગોળનું પાણી કરી લેવાનું છે. એમાં ગોળ નાખી દઈએ પાણીમાં. હવે આને મિક્સ કરી દેવાનું છે, ગોળ જ્યાં સુધી ગળી ન જાય ત્યાં સુધી. તો આપણું ગોળનું પાણી તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં ઘઉંનો લોટ નાખીશું. એમાં ગાંઠા ન વળે એ રીતે મિક્સ કરી દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે malpuva બનાવીએ. તો હવે આપણે આમાં તેલ નાખીશું થોડું, તમે ઘી પણ નાખી શકો છો અંદર. હવે આ બેટર નાખી દઈશું. આ રીતે હાથથી આપણે ફેલાવી દેવાનું છે પતલું પતલું. બાજુ શેકાઈ ગયો છે, બીજી બાજુ પણ આવી રીતે શેકાવા દઈશું.
તો તૈયાર છે આપણા માલપુઆ. તો કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને કેવી લાગી અમારી આજની રેસીપી. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા વિડીયોમાં.